જય અંબે વાલા મિત્રોને, હું આવી ગયો છું ભાઈ તરબૂચિયા કેમ્પ ઉપર. આખા ગામમાં જે કહેવાય ને રંગપુર ગામ, ત્યાંના ભાઈ આપણે આ જે કેમ્પનું નામ છે અંબિકા યુવક મંડળ, જે લોકો ઘણા વર્ષોથી ઠંડા ઠંડા તરબૂચ ખાતા જાઓ ને મા અંબાનું નામ લેતા જાઓ. એક જ નાદ સાથે સાહેબ 22,000 કિલો તરબૂચની પ્રસાદી રાખે છે. ટાઢી ટાઢી આમ મોજ આવી જાય અને સાથે ગલગલિયા થાય એવી વડી, કાંઈ ઘટે જ નહીં, સાથે ગરમા ગરમ ચા. આ તો મારી માના આશીર્વાદ હોય તો થાય. હવે આપણે ત્યાંના યુવક મંડળને મળીએ અને આખું જાણીએ કેવી વ્યવસ્થા હોય, શું સુવિધા હોય છે, બધી માહિતી મેળવશું. જય અંબે વાલા મિત્રો.
જય અંબે, જય અંબે.
હવે આ આપણા યુવક મંડળની થોડીક વાત કરો, કેટલા સમય પહેલા ચાલુ કર્યું હતું?
સાતમું વર્ષ ચાલી રહ્યું છે.
આ સાતમું વર્ષ છે અને આ વર્ષે મેં જોયું એમ 22,000 કિલો તરબૂચ ખવડાવી દેવાનું.
22 ટન કહેવાય એમ.
એટલે 22 ટન તરબૂચ થયા વાલા મિત્રો. અને આપણા કેટલા યુવાનો જોડાયેલા છે સેવામાં?
આપણે 35 થી 40.
ઓહો, 35 થી 40 યુવાનો. પછી મારા વાલા બહેનોની સેવા એ અદ્ભુત છે.
બહેનોની સેવા.
હા, અને ગામ તમારું રંગપુર, આપણે ખેરાલુ રોડ ઉપર આવે ને રંગપુર?
હા, ખેરાલુ.
હા, ત્યાં કેમ્પ થાય છે. જે પણ પદયાત્રી આપણો આ વિડીયો જોવે છે, તમે આ કેમ્પની મુલાકાત અવશ્ય લેજો અને વધુ ને વધુ લોકોને આ વિડીયો શેર કરજો. બીજું, જે વડી આપણે બનાવીને ખવડાવી છે એ અંદાજિત કેટલા કિલો ખવડાવતા હશું 4-5 દિવસમાં?
આપણે 5 દિવસને 400-500 કિલો જેવી જતી છે.
ડેઈલીની?
ડેલી લોટ એટલો.
એટલો લોટ જતો હશે.
હા, એની ડબલ બને.
વિચાર કરો, એની જોડે પાણી એટલું સમાય અને ગરમા ગરમ સાથે ચા પાણી, મેડિકલ કેમ્પની સુવિધા, રહેવા માટે વિસામાની સુવિધા. આ મા અંબાના દરબારમાં લાખો લોકો સાહેબ નીકળતા હોય, પદયાત્રિકો નીકળતા હોય, મા અંબાના દર્શન કરવા જતા હોય, તો કાંઈ ઘટે નહીં એમને અને આમ આનંદ કિલોલ કરતા મા અંબાના દરબારમાં જાય, એ જ આ બધા સ્વયંસેવકોની આશા હોય છે. તમે પણ ઘરે બેઠા દર્શન કરજો. આ વિડીયોમાં બોલ માડી અંબે, જય જય અંબે લખતા જાજો અને કયા જિલ્લામાંથી જુઓ છો એ ખાસ કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા કેમ્પની મુલાકાતે નવી જ જગ્યાએ. ત્યાં સુધી ચિરાગ અગ્રાવતના જય અંબે.
જય અંબે, જય અંબે.
મિત્રો, અહીંયા ગરમા ગરમ લાઈવ વડી બને છે સાહેબ. અહીંયા તમે એકવાર વડીનો પ્રસાદ ખાઓ, માં અંબાના આશીર્વાદ હોય તો આ વડી બને. અને સ્પેશિયલ કારીગર ક્યાં ગામથી આવો છો તમે?
નવસારી.
નવસારીથી સેવા આપવા આવે છે વડીની. કેટલા દિવસની સેવા હોય?
5 દિવસ.
5 દિવસ વડી જ બનાવવાની?
ફૂલવડી બનાવવાની, જમવાના કેમ્પમાં બનાવવાનું.
ગરમા ગરમ જ?
હા, ગરમા ગરમ.
અને બધાયનું જમણવારે બનાવવાનું?
બધાનું જમણવારે બનાવવાનું.
આ તમે જોવો છો ને, ગરમા ગરમ વડી બને છે, તાજે તાજી બને અને યાત્રિકો નીકળે એને ભાઈ ફરજિયાત દેતા જાય, ખાતા જાઓ, માં અંબાનું નામ લેતા જાઓ. અને ભાઈ
રોજ 50 કિલો લોટની ફૂલવડી બને.
એમ ને?
હા.
ડેઈલી?
ડેલી.
પાંચે પાંચ દિવસ?
પાંચે પાંચ દિવસ.
વાહ, તમે જુઓ, આ ડેઈલી 50 કિલો, 100 કિલો, આમાં નક્કી ન હોય, કેમ કે પદયાત્રિકો કેટલા આવતા હોય, લાખોની સંખ્યામાં માણસો અહીંથી નીકળતું હોય અને મા અંબાના દરબારમાં જતું હોય. તો આ તો શું ગરમા ગરમ વડી છે ભાઈ, દાઢે લાગી ગલગલિયા થાય તો વધારે ખવાઈ જાય, આમાં કઈ નક્કી હોય?
વાહ
આ જો આપણી વડી તૈયાર થઈ ગઈ. હવે જો ઘાણવો તૈયાર છે. અને આજ આપણી ખાસિયત છે ને આપણા ગુજરાતમાં સાહેબ આ બધી સેવાઓ થાય. તમે કયા જિલ્લામાંથી વિડીયો જોવો એ ખાસ કમેન્ટ કરજો અને વધુ ને વધુ લોકોના વિડીયો શેર કરો, જેથી જે લોકો અંબામાના દરબારમાં નથી આવ્યા એને પણ ખ્યાલ આવે કે અહીંયા આવી બધી સુવિધા હોય.